અંકલેશ્વરમાં ઉનાળાના પ્રારંભ સાથે સૂકા કચરા અને ઝાડી ઝાંખરામાં આગ લાગવાની ઘટનાઓ શરૂ થઈ છે. અગાઉ વીટી કોલેજ રોડ ઉપર રેલવે સ્ટેશનને અડીને જીઆઈડીસી ડમ્પિંગ સાઇટ બાદ હવે પુનઃ એક આગની ઘટના બની સામે આવી છે. અંકલેશ્વર આમલાખાડી રેલવે બ્રિજ નજીક રેલવેની સંરક્ષણ દિવાલ અડીને સૂકા કચરા અને ઝાડી ઝાંખરામાં આગ ભભૂકી ઉઠી હતી, જે જોતજોતામાં આજુબાજુના વિસ્તારમાં ફેલાઈને ધુમાડાના ગોટે ગોટાનું આવરણ સર્જી દીધું હતું. રેલવે ટ્રેકને અડીને લાગેલી આગને કારણે રેલવે વાહન વ્યવહાર પર અસર પડી હતી. ટ્રેનો ધુમાડાને લઈને ધીમી ગતિએ ચલાવવી પડી હતી. ઘટનાને પગલે ડીપીએમસીને જાણ કરવામાં આવતા ફાયરના ફાયર ફાઇટરો સ્થળ પર દોડી આવ્યા હતા, તો રેલવે સુરક્ષા બળ અને અધિકારીઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા અને આગ સંપૂર્ણ કાબૂમાં આવી ત્યાં સુધી સ્થિતિ પર નજર રાખી હતી. આગ લાગવાનું કારણ હજુ સુધી સામે આવ્યું નથી, પણ ગરમીના કારણે આગ લાગી હોવાનું માનવામાં આવી રહ્યું છે. તો બીજું કારણ ચાલુ ટ્રેનમાંથી કોઈએ બીડી સિગારેટ સળગતી નાખી હોય અને સૂકા કચરો ચપેટમાં આવી ગયો હોય તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.